ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. તો મિત્રો, જન્માષ્ટમી આવી રહી છે, તો આજે આપણે કૃષ્ણ જન્મ કેવી રીતે થયો અને જન્માષ્ટમી ઉજવવા પાછળનું શું કારણ છે એના વિશે વાત કરીશું. એ પહેલા જો મિત્રો તમે મારી ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરો. ભાદરવા કૃષ્ણ અષ્ટમીને શ્રી કૃષ્ણ જન્માષ્ટમી કહે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ મનાવવામાં આવે છે. આ તિથિની ઘનઘોર અંધારી અડધી રાતે રોહિણી નક્ષત્રમાં મથુરાની જેલમાં વસુદેવની પત્ની દેવકીના ગર્ભથી ભગવાન શ્રી કૃષ્ણએ જન્મ લીધો હતો. આ તિથિએ શુભ સમયની યાદગાર અપાવે છે અને આખા દેશમાં ખૂબ જ ધૂમધામથી જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. દ્વાપર યુગમાં ભોજવંશી રાજા ઉગ્રસેન મથુરામાં રાજ્ય કરતા હતા. તેમના ક્રૂર પુત્ર કંસે તેમને ગાદી પરથી ઉતારી દીધા અને ખુદ મથુરાના રાજા બની બેસ્યા. કંસની એક બહેન હતી દેવકી, જેનું લગ્ન વસુદેવ નામક યદુવંશી સરદાર સાથે થયું હતું. એક વખત કંસ પોતાની બહેન દેવકીને તેના સાસરે પહોંચાડવા જઈ રહ્યો હતો. રસ્તામાં આકાશવાણી થઈ, હે કંસ, જે દેવકીને તું ખૂબ પ્રેમથી લઈ જઈ રહ્યો છે તેમાં જ તારો કાળ વસે છે. તેના ગર્ભમાંથી ઉત્પન્ન થનારું આઠમું બાળક તારો વધ કરશે. આ સાંભળીને કંસ વસુદેવને મારવા ઉતરી ગયા. ત્યારે દેવકીએ તેમને વિનયપૂર્વક કહ્યું, મારા ગર્ભ દ્વારા જે સંતાન થશે તેને હું તમારી સામે લાવી દઈશ. બનેવીને મારવાથી શું ફાયદો છે? કંસે દેવકીની વાત માની લીધી અને મથુરા પરત જતા રહ્યો. તેને વસુદેવ અને દેવકીને જેલમાં નાખી દીધા. વસુદેવ અને દેવકીને એક એક કરીને સાત બાળકો થયા અને સાતેયના જન્મ લેતા જ કંસે તેને મારી નાખ્યા. હવે આઠમું બાળક આવવાનું હતું. જેલમાં તેના પર ચુસ્ત પહેરો બેસાડવામાં આવ્યો હતો. એ સમયે નંદની પત્ની યશોદા ને પણ બાળક આવવાનું હતું. તેમણે વસુદેવ અને દેવકીના દુઃખી જીવનને જોઈને આઠમા બાળકની રક્ષાનો ઉપાય રચ્યો.
જે સમયે વસુદેવ દેવકીને પુત્ર જન્મ્યો એ જ સમયે સંયોગથી યશોદાના ગર્ભથી એક કન્યાનો જન્મ થયો, જે બીજું કોઈ નહીં, ફક્ત માયા હતી. જે કોઠરીમાં દેવકી અને વસુદેવ કેદ હતા તેમાં અચાનક પ્રકાશ થયો અને તેમની સામે શંખ, ચક્ર, ગદા ધારણ કરેલા ચતુર્ભુજ ભગવાન પ્રગટ થયા. બંને ભગવાનના શરણોમાં નતમસ્તક થયા. ત્યારે ભગવાને કહ્યું, હવે હું ફરીથી નવજાત શિશુનું રૂપ ધારણ કરી લઉં છું. તમે મને આ સમયે તમારા મિત્ર નંદજીના ઘરે વૃંદાવન મોકલી આપો અને તેમને ત્યાં જે કન્યા જન્મી છે તેને લઈને કંસના હવાલે કરી દો. આ સમય વાતાવરણ અનુકૂળ નથી, છતાં પણ તમે ચિંતા ન કરો. જાગતા ચોકીદાર સૂઈ જશે, જેલના દરવાજા આપમેળે જ ખુલી જશે અને ઉભરાતી યમુના તમને પાર જવાનો માર્ગ આપશે. એ સમયે વસુદેવ નવજાત શિશુરૂપ શ્રી કૃષ્ણને સુપડામાં મૂકીને જેલમાંથી બહાર નીકળી પડ્યા અને ઉભરાતી યમુનાને પાર કરી નંદજીના ઘરે પહોંચ્યા. તેમણે ત્યાં નવજાત શિશુને યશોદાની સાથે સુવડાવી દીધો અને કન્યાને લઈને મથુરા આવી ગયા. જેલના ફાટક ફરી બંધ થઈ ગયા. હવે કંસને સૂચના મળી કે વસુદેવ અને દેવકીને બાળક જન્મ્યો છે. તે જેલમાં જઈને દેવકીના હાથમાંથી નવજાત કન્યાને છીનવીને પૃથ્વી પર પટકી જ રહ્યો હતો કે કન્યા આકાશમાં ઉડી ગઈ અને ત્યાંથી બોલી, અરે મૂર્ખ, મને મારવાથી શું થશે? તને મારનારો તો વૃંદાવન જઈ પહોંચ્યો છે. એ જલ્દી જ તને તારા પાપોની સજા આપશે. શ્રી કૃષ્ણ મોટા થયા પછી મામા કંસને માર્યો અને પ્રજાને તેના અસંખ્ય ત્રાસમાંથી ઉગારી સુખ શાંતિ આપી. યુગ પુરુષ શ્રી કૃષ્ણના જન્મદિવસને ગોકુળ અષ્ટમી અથવા જન્માષ્ટમી તરીકે દેશભરમાં ઉજવવામાં આવે છે. ભાવિક ભક્તો તે દિવસે ઉપવાસ કરે છે અને મંદિરોમાં ઉત્સવ મનાવવામાં આવે છે. તેમજ હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના નાદ સાથે દહીં, માખણ અને અબીલ ગુલાલ ઉડે છે. શ્રી કૃષ્ણનો મહિમા વંચાય છે. રાતે બાર વાગ્યે દંદુભી નાદની વચ્ચે શ્રી કૃષ્ણનો જન્મ થાય છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
તો મિત્રો, આ હતી કૃષ્ણ જન્મની કથા. તો મેં આપેલી જન્માષ્ટમીની માહિતી તમને કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. સૌને મારા જય Shri Krishna. Thank you, thank you for watching.